દુધિયા ગામમાં પ્રકૃતિપ્રેમી જસવંતભાઈ જાટવાનો જન્મ થયો. કવિ તરીકેની ખ્યાતિ દાહોદ જિલ્લામાં શિક્ષક સમાજમાં આગવી ઓળખ ઊભી કરી, જેમનું સન્માન જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, ધારાસભ્ય, સાંસદ શ્રી જસવંતસિંહજી ભાભોર, ટીડીઓ શ્રી, ટીપીઓ શ્રી, પ્રાથમિક શિક્ષક સંઘ દાહોદ, પ્રાથમિક શૈક્ષણિક શિક્ષક સંઘ દાહોદ, નિવૃત્ત આર્મી સંઘ ગુજરાત દ્વારા સન્માનિત કરાયા. બેસ્ટ ઈવીએમ માસ્ટર ટ્રેનર્સ તરીકે નાયબ કલેક્ટર પ્રાંત દ્વારા પ્રમાણપત્ર એનાયત થયું. દાહોદ જિલ્લામાં શ્રેષ્ઠ ઉદ્ઘોષક, એન્કર અને ગાયક કલાકાર તથા લોક સાહિત્યકાર અને તત્વચિંતક તરીકે સન્માન્યા. મળતી માહિતી મુજબ હાલ જસવંતભાઈ જાટવા બાળગીત, બાળવાર્તા, છંદ અને વાર્તાના શ્રેષ્ઠ રચયિતા છે. તેઓ ઊંડાણ વિસ્તારની બિહાડ જંગલમાં વાવડી ફળિયા વર્ગ નીનામાની વાવ ખાતે આચાર્ય તરીકે ફરજ બજાવે છે. બાળકોમાં ઉર્મી, જિજ્ઞાસા, ગુણવત્તા જગાડી રહ્યા છે. તેઓ એક કાવ્ય સંગ્રહ ગેબી ઝરૂખો નામથી લખી રહ્યા છે. ગામ અને બાળકો સાથે તાલમેલ મિલાવી શિક્ષણ યાત્રા ખેડી રહ્યા છે. આવા શિક્ષકોની સમાજને આ તે તાતી જરૂર છે. રિપોર્ટર હાર્દિક કુમાર, લીમખેડા.